બ્રહ્માજી કહેશે વચ્છ મરીશે હવે તમે કુર્મપુરાણનો પરિચય સાંભળો આ પુરાણમાં લક્ષ્મી કલ્પનું વૃત્તાંત છે આ પુરાણમાં કુર્મરૂપધારી દયામય શ્રી હરિએ ઇન્દ્ર પ્રધુમનના પ્રસંગ દ્વારા મહર્ષિઓને ધર્મ સૂર્ય કામ અને મોક્ષનું પ્રથક પ્રથક પુરાણ ચાર સંહિતાઓમાં વહેંચાયેલું છે આ પુરાણના સત્તર હજાર શ્લોકો છે એ મુને આમાં અનેક પ્રકારની કથાઓના પ્રસંગ દ્વારા મનુષ્યને સદગતિ પ્રદાન કરનારા નાના પ્રકારના બ્રહ્મ ધર્મનું નિરૂપ કરવામાં આવ્યું છે આના પૂર્વ ભાગમાં પ્રથમ પુરાણનો ઉપક્રમ છે ત્યાર પછી લક્ષ્મી અને ઇન્દ્રધૂમનો સંવાદ કુર્મ અને મહર્ષિઓનો વાર્તાલાપ વર્ણાશ્રમ સંબંધી આચારનું કથન જગતની ઉત્પત્તિનું વર્ણન કાલ સંખ્યાનું સમસેક્ષમાં નિરૂપરણ પ્રલયના અંતમાં ભગવાનની સ્તુતિ સમશે સૃષ્ટિનું વર્ણન શંકરજીનું ચરિત્ર પાર્વતી સહસ્ત્ર નામ યોગ નિરૂપરણ ભૂગુવંશનું વર્ણન અત્રિવંશનો પરિચય શ્રી કૃષ્ણનું દિવ્ય ચરિત્ર માર્કંડે કૃષ્ણ સંવાદ વ્યાસ પાંડવ સંવાદ યુગ ધર્મનું વર્ણન વ્યાસ અને કથા કાશી અને પ્રયાગનું મહાત્મ્ય ત્રણેય લોકનું વર્ણન અને વૈદિક શાખાનું નિરૂપણ છે આ પુરાણના ઉત્તર ભાગમાં પ્રથમ ઈશ્વરી ગીતા પછી વ્યાસ ગીતા જેમાં નાના પ્રકારના ધર્મનો ઉપદેશ કરવામાં આવ્યો છે આ ઉપરાંત નાના પ્રકારના તીર્થોનું અલગ અલગ મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે ત્યાર પછી પ્રતિસંઘનું વર્ણન છે અને બ્રાહ્મી સંહિતા કહેવામાં આવે છે એના પછી ભાગવત સંહિતાના વિષયોનું નિરૂપરણ છે જેમાં વર્ણોની અલગ અલગ વૃત્તિનો નિર્દેશ કરવામાં આવ્યો છે આ ભગવતી સહિતાના પ્રથમ ચરણમાં બ્રાહ્મણોના ચદાચાર રૂપી સ્થિતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે ભોગ અને સુખપ્રદ છે બીજા ચરણમાં ક્ષત્રિયોના કર્તવ્યનું સારી રીતે નિરૂપણ કરવામાં આવ્યું છે જેનો આશ્રય લેનાર પાપ મુક્ત થઈને સ્વર્ગને પ્રાપ્ત થાય છે ત્રીજા ચરણમાં વૈશ્યના ચાર પ્રકારના કર્તવ્યની વાત કહેવામાં આવી છે જેના સારી રીતે આચરણથી ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે તે જ પ્રમાણે આ સંહિતાના ચોથા ચરણમાં શૂદ્રોના કર્તવ્ય બતાવવામાં આવ્યા છે જેના આચરણથી મનુષ્યના કલ્યાણની વૃદ્ધિ કરનારા ભગવાન લક્ષ્મીપતિ સંતુષ્ટ થાય છે ત્યાર પછી ભાગવતી સહિતામાં પાંચમા ચરણમાં શંકર જાતિઓની વૃત્તિ અને કર્તવ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે જેનું આચરણ કરનાર ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે એ મુને આ પ્રમાણે દ્વિતીય સંહિતા પાંચ શરણોવાળી છે આ ઉત્તર ભાગમાં ત્રીજી સંહિતા સૌર્યસંહિતા કહેવાય છે જે મનુષ્યોનું કાર્ય સિદ્ધ કરનારી છે તે સકામ ભાવના મનુષ્યોને છ પ્રકારે ષ્ટર્મ સિદ્ધિનો બોધ કરાવે છે સોથી વૈષ્ણવી સંહિતા છે જે મોક્ષ પ્રદ આ ચાર શરણની સંહિતાઓ દીજાતીઓ માટે બ્રહ્મ સ્વરૂપ છે તે ચારેયમાં ક્રમશઃ છ ચાર બે અને પાંચ હજાર શ્લોકો છે આ કુર્મ પુરાણ ધર્મ અર્થ કામ અને મોક્ષ ફળ આપનારું છે જે મનુષ્ય આનું પઠન કરે છે શ્રવણ કરે છે એ મનુષ્યોને સર્વોત્તમ ગતિ પ્રદાન કરે છે જે મનુષ્ય આ પુરાણને લખીને અયનના આરંભમાં દિવસે સોનાની કશ્યપની મૂર્તિ સાથે બ્રાહ્મણને ભક્તિપૂર્વક દાન કરે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઇબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બે લાયકન પણ દબાવો